કેમ છો બાળ મિત્રો?
મજામાં, ટીચર.
ચલો, આજે આપણે ચડતો અને ઉતરતો ક્રમ શીખવાનો છે. ચલો, ચડતા ક્રમમાં જો આ પગથિયું ચડીએ આપણે, બરાબર? પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું ને 10મું. તો પહેલાં કેવી સંખ્યા આવે? મોટી આવે કે નાની?
નાની.
નાની. ચલો, આપણે પાર્થભાઈ જો જો પગથિયું ચડીને બતાવશે. જોજો, પહેલું બોલો.
પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું,
10મું. ચલો, હવે 10મું કેવી સંખ્યા આવી ઉપર? હવે ઉતરતા ક્રમમાં આવશે. એ ચડતા ક્રમમાં ઉતરશે. ઉતરશે એટલે કયો ક્રમ કહેવાય? ઉતરતો. કયો કહેવાય બેટા?
ઉતરતો.
ઉતરતો. તો ઉતરશે તો કયો ક્રમ આવશે? પેલા ઉપર કયું પગથિયું છે? 10મું છે ને? 10મું. હવે કે ઓછું થશે. જોજો, નાની એક, એ મોટી, એનથી નાની, એનથી નાની, એનથી નાની, સાવ નાની સંખ્યા આવશે. ચલો બોલો બેટા. 10, 9,
10, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
1, શાબાશ, વેરી ગુડ. ચલો, હવે તમને કાર્ડ આપું છું. આ 5 કાર્ડ લો. પેલા ચડતા ક્રમમાં ગોઠવવાના અને પછી ઉતરતા ક્રમમાં ગોઠવવાના. ચલો ગોઠવો. ચલો શરૂ કરો બેટા, ચડતા ક્રમમાં. હા ને? ના ખબર પડે તો પગથિયા પર પાથરી દેવાના કાર્ડ બધા. વેરી ગુડ, શાબાશ. સીધું મૂક બેટા કાર્ડ. <laughs> ઊંધું કરી દીધું બચારાને. ચલો, આ કયા ક્રમમાં ગોઠવ્યા પાર્થભાઈએ? ચડતા. જો અહીંયા જો, ચડતા ક્રમમાં સંખ્યા કેવી છે બધા કરતા?
નાની.
છે ને નાની? કેટલા છે?
18.
18. અને બધા કરતા મોટા મોટી સંખ્યા કઈ ઉપર? 92 છે ને? 92. તો આ કયો ક્રમ કહેવાય? ચડતો. પેલા નાની સંખ્યા, એનથી મોટી, એનથી મોટી, એનથી મોટી ને સૌથી મોટી. સરસ, ચલો લઈ લો હવે. ચલો, હવે આપણે પાર્થભાઈ ઉતરતા ક્રમમાં ગોઠવશે. એના એ જ કાર્ડ ઉતરતા ક્રમમાં ગોઠવો કે બદલી કાઢવા? લાવ, બદલી કાઢીએ આપણે. લો, આ કાર્ડ છે ને ઉતરતા ક્રમમાં ગોઠવો. પગથિયા પર આમ પોળા કરી દે બધા કાર્ડ. બસ એમ મૂકી દે એટલે ખબર પડે તને, દેખાય એવા. મોટી સંખ્યા હોય તો ઉપરથી મૂકતા મૂકતા આવો. જોઈ લેજો બધા. હા, રીતે આ બાજુ આવતી રહે, કાર્ડ દેખા દે. વેરી ગુડ, શાબાશ. કયા ક્રમમાં ગોઠવે છે બરાબર જોઈ લેજો, પછી ચોપડીમાં લખવાનું છે. શાબાશ બેટા, વેરી ગુડ. પછી ઐશ્વર્યાબેન તૈયાર રહે.
શાબાશ, તાલી પાડો ભાઈ, જોરદાર તાલી પાડો. સરસ. જો, પેલા મોટી સંખ્યા કઈ છે? બધા મોટા મોટી સંખ્યા કઈ, હિમેશ? 93, પછી 88, પછી 63, પછી 50 અને પછી 51. બોલો જોઈ. 93, 88, 63, 50, 51. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો ફરી. ચલો, ઐશ્વર્યાબેન આવે. કાર્ડ લઈ લો બેટા. નહીં, ચલો, ઐશ્વર્યાબેન આપે ને બેટા, પાંચ કાર્ડ લઈ જાઓ. ચલો, ત્યાં આગળ, અહીં આગળ મૂકવા આવે ત્યાં મૂકી દો. પાંચ આમ સીધા સીધા ખોલી કાઢો અને જે સૂચના પ્રમાણે મૂકવાના. કયા ક્રમમાં કીધું મેં તને? ચડતા ક્રમમાં મૂકો. ચલો, પછી ઉતરતા ક્રમમાં બીજું આપીશ, હા બેટા. ચલો, ચડતા ક્રમમાં ગોઠવો પહેલા. બરાબર જોવાનું બેટા, આપણે ઉતાવળ કરવાની નહીં, ધીમે રહીને જોવાનું પહેલા, કશું રહી નથી જતું ને એમ. શાબાશ. તૈયાર રહેજો હો, જો ના આવડે એને ફરી વાર વારો આવશે. જ્યાં સુધી નહીં આવડે ને ત્યાં સુધી તમારો વારો આવશે. ચલો, ક્લેપ તો કરો મારી દીકરી માટે. સરસ. ચલો, બોલી જા, સંખ્યા વાંચી કાઢો બધા. 6, એ આ બાજુ બેટા, ચડતો ક્રમ અહીંથી નહીં શરૂ કરવાનો. 6, 13, 48, 85 અને 90. સરસ, વેરી ગુડ. ચલો, લઈ લો હવે બીજું લો, આ થપ્પી આપો. એને ઉતરતા ક્રમમાં મૂકવાના, હા ને? લો, આ ઉતરતા ક્રમમાં ગોઠવો. નીચે મૂકી દે, ના ના એ થાય તો. બસ એમ ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે બેટા. વેરી ગુડ, શાબાશ. જોઈ લેજો બધા, બધાનું ધ્યાન આ બાજુ. વેરી ગુડ, શાબાશ. પછી ચોપડીમાં પૂરશો ને એટલે ફટાફટ આવડી જશે. પછી રસ્તો શોધો ને એ પણ આવડી જશે, હે ને? એવું છે ને વિરાજામાં? તાલી તો પાડો ભાઈ. વાહ ભાઈ વાહ. ચલો, વાંચો ઉપરથી. 94.
24, 14.
14, વેરી ગુડ, શાબાશ. ચલો, હવે આવશે વિરાજભાઈ. ચલો વિરાજભાઈ, ગોઠવો બેટા. ચલો, અહીં ઉપર ગોઠવશો તો એ ચાલશે. હાથ ઉપર, બીજા કોઈ અડવાની નહીં કાર્ડને, હા ને? તમારે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું વિરાજભાઈ. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, એના પછી એક બેન તૈયાર રહે, રિદ્ધિબેન. આના પછી, હે ને? ચલો, એક જ વારો લઈશું આપણે, કાં ચડતો કાં ઉતરતો, બરાબર? એટલે બધાને વારો આવી જાય. બધા બેઠા જો. હિમેશ, આ બાજુ. વેરી ગુડ. ખોટું પડે ને તો પણ બોલવાનું નહીં. વેરી ગુડ, શાબાશ.
વેરી ગુડ, શાબાશ. ચલો, ક્લેપ તો કરો ભાઈ. બોલી જાઓ બેટા, ઉતરતા ક્રમમાં ત્યાંથી બોલો.
100, 48.
હા.
84.
84, 80 ને 4?
84, 70, 44, 39.
ફરી ફરી ફરી, ભૂલ પડી. 100.
84, 70, 44, 39.
વેરી ગુડ સર, હવે હાચું. રિદ્ધિબેન, તમારે ઉતરતા ક્રમમાં ગોઠવવાના. આદિત્ય જોજે, આદિત્યનો વારો પછી. આદિત્ય, તાર વારો જોઈ રહેજે. બધાનો વારો આવશે બેટા. તમારે કયા ક્રમમાં કીધું મેં?
ઉતરતા.
ચડતા ક્રમમાં ગોઠવો. ચલો, વેરી ગુડ. આ બાજુ ને આ સાઈડે રાખ એટલે મને દેખાય. વેરી ગુડ. હા, બસ એમ. ચલો, હવે ચાર રહ્યા. હા, જેના 10 વધારે એ કેવી કહેવાય? મોટી કહેવાય. જેના 10 ઓછા એ નાની સંખ્યા. એ તો શીખવાડેલું ને તમને? શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. આ લેતી જા, બીજું બીજું લેતી જ જાય ને જોડે જોડે, એટલે એક જ વારમાં પતી જાય. વાહ ભાઈ વાહ. કયા ક્રમમાં ગોઠવ્યા એને?
ચડતા.
બરાબર ધ્યાન રાખજો અહીંયા. કયા ક્રમમાં ગોઠવ્યા?
ચડતા.
ચડતા. ચલો, સંખ્યા વાંચો હવે. શું? 26.
26, 31, 71,
87 અને 96. વેરી ગુડ, લઈ લો. ચલો, ક્લેપ કરો રિદ્ધિ માટે. સંભળાવી જોઈએ બરાબર. ચલો, હવે આવશે એનો આ ભાઈનો વારો આવે દે. ચલાઈ જાય આદિત્ય, આદિત્યના દે. ચલો, ગોઠવો બેટા. એક સાથે બે કાર્ડ લઈ જવાય ને તો લઈ જાય. તમારે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું આદિત્ય, હા ને? ખબર ને ઉતરતા ક્રમમાં કઈ સંખ્યા આવે? કઈ સંખ્યા આવે?
મોટી.
વેરી ગુડ, શાબાશ. લખ, બોલો બેટા, કઈ આવશે આમાંથી?
92.
વેરી ગુડ, મૂકો. ચાલો, શાબાશ, વાહ ભાઈ વાહ. આવડી ગયું ને હવે? હવે જો જો ગણિતમાં ફટાફટ લખો કે નહીં લખતા? જો આવું શીખી ગયેલા હોય ને તો તમને ફટાફટ ભૂસ્યા વગર તમને આવડી જાય, નકર પેજ રબરથી ભૂસ ભૂસ કરવું પડે, ખોટું પડે એટલે નહીં જઈશ. આમાં ભૂલ પડે નહીં. જો, વાહ ભાઈ વાહ, શાબાશ બેટા, વેરી ગુડ. તાલી તો પાડો મારા દીકરા માટે, તાલી દોસ્ત. સરસ હો બેટા. હવે ચડી જાવ ઉપર. ચલો, લઈ લો. ચલો, હવે આવશે હેમાંશીબેન. પાંચ કાર્ડ લઈ લીધા ને તમે? ચલો, તમે ઉતરતા ક્રમમાં ગોઠવો. ચલો, કઈ સંખ્યા આવશે ઉતરતા ક્રમમાં? Very good.
ચલો હિમાંશીબેન, હવે કઈ આવશે બેટા? પછી આમ કરી દેવાનું જોડે જોડે, એક સાથે બે લઈ જાય હિમાંશી, એટલે ખબર પડી જાય આપણને. ફટાફટ ચડવું ઉતરવું ના પડે. હા, એમ નીચે પડી ગયું એક. લે, શાબાશ, વાહ મારી દીકરી, વાહ ભાઈ વાહ. ચલો, આ કયા ક્રમમાં ગોઠવ્યા પાર્થ?
ઉતરતા.
ઉતરતા ક્રમમાં. 94, 86, 61, 24 અને 14.
14.
ચલો, હિમાંશી માટે જોરદાર ક્લેપ. ચલો, હવે આવશે દીપકભાઈ, પછી પ્રેમનો વારો. જાઓ, લઈ લીધા ને બેટા કાર્ડ? ચલો, ગોઠવી દો. તમારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. પછી કૃષ્ણ તૈયાર રહે ને પછી કયા ક્રમમાં ગોઠવવાના? જેનો વારો પતી ગયા અહીં બેસી જાઓ, બેસવા માંડે. બેઠા બેઠા જુઓ હવે ચડતા ક્રમમાં. હા બેટા, આમ નજીક નજીક રાખવાના એટલે ફટફટ મળી જાય. કૃષ્ણ, હાથ નહીં અડાડે હવે. ચડતા ક્રમમાં. વેરી ગુડ, શાબાશ. ચલો પછી, શાબાશ, વાહ ભાઈ વાહ. બે લઈ જાન બેટા, ઘડીએ ઘડીએ દોડવું ના પડે. તાલી પાડો મારા દીકરા માટે. ચલો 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 ચલો, શાબાશ. ચલો, હવે કોણ આવ્યા? કૃષ્ણાબેન. તમારે ઉતરતા ક્રમમાં ગોઠવવાના. ચલો, મજા આવશે હો ને. સરસ, વેરી ગુડ. ચલો, બમ મોટામાં મોટી સંખ્યા શોધો આમાંથી. ઉતરતા ક્રમમાં કેવી સંખ્યા લેવાની?
મોટી.
વેરી ગુડ હા બેટા, જોરદાર. જવા દો, જવા દો આગળ, કશું નથી, કીડી તો જતી રહી. બસ, સરસ, વેરી ગુડ. ચલો, આમાંથી મોટી શોધો હવે. આમાંથી કોણ મોટું છે? વેરી ગુડ, શાબાશ હો બેટા, જોરદાર. આવડી ગયું મારા દીકરાઓને. લે, વાહ ભાઈ વાહ. ચલો, આમાંથી મોટી શોધો. વેરી ગુડ. ચલો, આમાંથી, શાબાશ. તાલી તો પાડો ભાઈ, દીકરી કૃષ્ણા માટે તાલી પાડો ભાઈ. વાહ ભાઈ વાહ, તાલી. જો, એને પેલા ખબર નથી પડતી, હવે પડી ગઈ ને ભાઈ. હવે હા, હવે ના ભૂલ પડે. ચલો, હવે આવશે હિમેશ. આવે હિમેશ, આવી જાઓ બેટા. ચલો, પાંચ કાર્ડ લઈ લો, એમાંથી લઈ લો. એ કૃષ્ણાબેને કયા ક્રમમાં ગોઠવેલી? ઉતરતા. તમારે ચડતા ક્રમમાં ગોઠવવાની. હા હિમેશ, વેરી ગુડ. અવાજ નહીં હા કોઈને, આમ અહીં બરાબર જોઈ રહેવાનું એટલે ભૂલ પડે નહીં. પછી હમણાં હું લખાવું છું. વેરી ગુડ, શાબાશ, વેરી ગુડ, વેરી ગુડ.
બસ સાથે લઈ જાઓ બંને. ચલો, કયા ક્રમમાં ગોઠવી? ચડતા ક્રમમાં. સરસ હો બેટા, જોરદાર ક્લેપ તો કરો હિમેશ માટે. ચલો, હવે જયેશભાઈ વાર આવે. જયેશભાઈ, ગોઠવી દો. ચલો, ચાર પાંચે પાંચ કાર્ડ. વાતો નહીં મારા દીકરા, નજીક નજીક ગોઠવવાનું બેટા, તો ફટફટ મળી જાય. સરસ. ચલો, તમારે કયા ક્રમમાં ગોઠવવાના? હમણાં હિમેશે કયા ક્રમમાં ગોઠવેલા? ચડતા, એટલે તમારે ઉતરતા ક્રમમાં ગોઠવવાના. ચલો. અરે વાહ ટપુડા, શાબાશ. ચાલો, પછી આ ત્રણમાંથી કયું આવશે? વાહ ભાઈ વાહ, જોરદાર. જયેશ તો હોશિયાર બની ગયો મારો દીકરો. શાબાશ. ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. ચલો, કરો કરો નીચે બેટા. ચલો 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 ચલો. હવે કોનો વારો બાકી રહ્યો? આંગળી ઊંચી કરે. ચલો, આવી જા તરુણ. તરુણને ચડતા ક્રમમાં ગોઠવવાના. ચલો, અહીં મૂકી દો બેટા. લાવો કાટપતિ કઈ લાવો. બધાને અલગ અલગ આપે એટલે કોઈ એ ના કરે. ચલો, ચડતા ક્રમમાં ને તરુણ. વિરાજ, આ બાજુ બેટા. ચલો, ગોઠવો ચડતા ક્રમમાં. શાબાશ, વેરી ગુડ. જોઈ રહેજો હા, જેનો વારો નહીં આવ્યો એ. શાબાશ. જો કેવો હોશિયાર છે. અક્ષર એકલા હારા નહીં આવતા ને બેટા? આજે તો મસ્ત લખી લાવ્યો મારો દીકરો ને બેટા. શાબાશ. પછી બધાએ આ સંખ્યા વાંચવાની છે હો. 8થી શરૂ કરજો. ચડતા ક્રમમાં કઈથી શરૂ કરવાની? હા, નાની સંખ્યાથી. નાની જો 8 છે નાની, એનથી મોટી, એનથી મોટી, એનથી મોટી, એનથી મોટી ને બધાથી મોટી છે ને. ચલો બોલો. 8, 36, 41, 66 અને બે સાતરા. બે સાતરા કેટલા થાય? જયેશભાઈ ભૂલી બહુ જાય ને. બદામ ખાવાનું રાખો ભાઈ. ચલો, ક્લેપ તો કરો મારા દીકરા માટે. લઈ લે બેટા. ચલો, હવે કોણ બાકી રહ્યું? ચલો, આપો એને કાર્ડ આપી દો. લઈ લે જાનવી, જાનવી લઈ લો. ચલો, તમને જે જે ક્રમમાં ફાવે ને એ ક્રમમાં ગોઠવી દો. ચલો, ગમે તે ક્રમમાં ગોઠવવાનું હો. જવાબ તો સરખો જ આવવાનો છે. અરે વાહ, મારી દકુડી. ઉતરતા ક્રમમાં ગોઠવે. બોલવાનું, કયા ક્રમમાં ગોઠવો છો? સરસ. વિનોદ, વેરી ગુડ, શાબાશ. જો અમાર જાનવીને આવડી ગયું જો નહીં બેટા. વાહ ભાઈ વાહ.
ચાલ, આનું પછી બાકી હોય આંગળી ઊંચી કરો, એટલામાં પછી તૈયાર રહે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. જયેશભાઈ, ક્લેપ તો કરો. તમારો વારો પરતી ગયો એટલે. સરસ હો બેટા, જોરદાર. ચલો, હવે કોણ બાકી રહ્યું આમાંથી? પાર્થનો તો આવી ગયો. ચલો, બધા એક માટે ક્લેપ કરી દો. બધા પોતપોતાના માટે ક્લેપ કરી દો. સરસ, મસ્ત રમત રમ્યા બધા. ચલો, ક્લેપ કરો બેટા, ક્લેપ ક્લેપ કરો.